ચલો મમ્મી, હું બે દિવસ મારા પિયર રોકાઈને આવું છું. હા.
હા, જા જા, પણ ધ્યાન રાખજે, અહીંયા ડેન્ગ્યુના મચ્છર બહુ વધી ગયા છે.
બધું લોહી તો મમ્મી તમે જ પી લીધું છે, મચ્છર બિચારા શું પીવાના? મમ્મી, આપણી જૂની કહેવતો કેટલી મસ્ત છે ને, હસે તેનું ઘર વસે, નહીં?
હા, જેનું ઘર વસ્તુ એ કેટલા હોશિયાર. બેટા, મારો દાંત બહુ દુખે છે, આઈસ્ક્રીમ લેતી આવી.
अच्छा, हमको सिखा रिया है।
લો મમ્મી, આઈસ ક્રીમ. જો મમ્મી, સાફ સફાઈ કરી, આટલો કચરો નીકળ્યો, આને કહેવાય સાચી સફાઈ.
તો શું રોજ સાફ સફાઈ કરતી હતી, નાટક કરતી હતી તું?
મમ્મી, મેં ભગવાનને કેટલી પ્રાર્થના કરી, કેટલી અરજી કરી કે મારા લગ્ન એક સમજદાર વ્યક્તિ સાથે કરાવે, તોય તમારા દીકરા મને ભટકાણા.
બેટા, તારી પ્રાર્થના જ ખોટી, જે સમજદાર હોય લગ્ન જ ન કરે. તું સાવ ભોળી છે, તને બધા છેતરી જઈશ.
મમ્મી, શરૂઆત તો તમે જ કરી ને. મમ્મી, તમને ખબર છે, એક ડોલ પાણીમાં બે ચમચી દૂધ નાખીને નાહવાથી આપણે પણ લોકોને કહી શકીએ કે અમે પણ દૂધના ધોયેલા છે. મમ્મી, તમને એક સવાલ પૂછું?
હા, બોલ.
ન્યૂઝપેપર અને રેડિયોમાં શું ફરક છે?
ન્યૂઝપેપરમાં થેપલા લપેટીને લઈ જવાય, રેડિયોમાં થોડા લઈ જવાય.
સાસુએ ભેગા મળીને કેવી પાવભાજી બનાવી, સહેજે ટેસ્ટ નથી.
ફેસબુક ઉપર સાતસો જણાએ લાઈક કરી, તને જ નથી ભાવતું, સાનો મોનો ખાઈ લે.
અને બસો જણાએ મમ્મી કમેન્ટ પણ કરી, યમ્મી કરીને.
હવે લાગે છે ત્યાં જ જઈને ખાઈ લઉં.
મમ્મી, ચાંદો નજીક છે કે આફ્રિકા?
ચાંદો.
કેમ ચાંદો?
ચાંદો બહાર નીકળતો દેખાય, આફ્રિકા થોડું દેખાય.
કેમ એલી મોઢું ચડાવીને બેઠી છે?
મોઢું ચડાવીને જ બેસે ને. લગ્નને પંદર વર્ષ થયા, તમારા ઘરના મારા માટે શું કર્યું?
જો, તારું નામ આધાર કાર્ડમાં ચડાવ્યું, કૂપનમાં ચડાવ્યું, સાત બારમાંય ચડાવ્યું. તારા ઘરવાળાએ તારું બધામાંથી નામ કાઢી નાખ્યું, આધાર કાર્ડમાંથી, કૂપનમાંથી ને સાત બારમાંથી તો હાવ કાઢી નાખ્યું.
ये सब क्या देखना पड़ रहा है?
આમ સરખા ઉભા રહો ને. આ પતિ પત્નીની હાઈટમાં પત્નીની હાઈટ હંમેશા નાની જ કેમ હોય છે?
ये सब क्या देखना पड़ रहा है?
મુસીબત નાની સારી કે મોટી સારી?
નાની.
સાંભળ તો,
શું છે? મમ્મી, સવારે વહેલી ઉઠું છું પછી નીંદર નથી આવતી, જમું છું પછી ભૂખ નથી લાગતી, બધું કામ કરું છું પછી થાક લાગે છે, ખબર નહીં શું કરું.
રાતે ટેરેસ ઉપર તડકામાં બેસ, બધી બીમારી વહી જશે.
સાંભળો ને, મને કાન છે પણ સોનાના બુટિયા નથી, મને નાક છે પણ સોનાનો દાણો નથી, મને ગળું છે પણ સોનાનો હાર અને મંગળસૂત્ર નથી, મને હાથ છે પણ સોનાની બંગડી નથી, મને પગ છે પણ ઝાંઝરી નથી.
મને તો પેન્ટમાં ખીચાય છે પણ એમાં પૈસા નથી. કાર્ટૂન જોવાની ઉંમરમાં ન્યૂઝ જોતા હતા, કારણ કે રિમોટ પપ્પાના હાથમાં હતું. હવે ન્યૂઝ જોવાની ઉંમર છે તો કાર્ટૂન જોઈએ છે, કારણ કે રિમોટ છોકરાના હાથમાં છે. અમારા બંનેનો જ્યારે ઝઘડો થાય અને મારી બૈરી જ્યારે મને પોચી ન વળે ત્યારે એની પાસે એક જ ડાયલોગ હોય.
अबे साले।